ગુજરાત સરકાર અને ગૃહ વિભાગ દ્વારા 112 ડાયલ એટલે કે ખૂબ સરાહનીય સુવિધા જે ઉપલબ્ધ કરાવવામાં આવેલી છે, જેને આપણે જનરક્ષક કહી શકીએ. આ જનરક્ષકની એક ગાડી ધારી તાલુકાની અંદર ફાળવવામાં આવેલી છે. હાલ તેમનું લોકેશન છે સરસિયા. જ્યારે કોઈ ફરિયાદી, જ્યારે કોઈ અરજદાર 112 નંબર જે ટોલ ફ્રી છે એ ડાયલ કરશે અને મદદ માંગશે, ત્યારે આ કોલ છે એ ગાંધીનગર ખાતે રિસીવ કરવામાં આવશે અને ગાંધીનગરથી આ સ્ટાફ, જે જનરક્ષક સ્ટાફની ફાળવણી કરવામાં આવેલી છે, એ સ્ટાફને જરૂરી લોકેશન આપવામાં આવશે અને ફરિયાદીનું જે કાંઈ પણ નામ નોંધણી હોય છે એ આપવામાં આવે છે મોબાઈલ ફોન દ્વારા. ત્યારે આ જનરક્ષક સ્ટાફ છે એ ઘટના સ્થળે પહોંચે છે અરજદારની પાસે અને અરજદારની જે ફરિયાદ હોય છે એનું નિવારણ લાવવામાં આવે છે અને નજીકના ધારીના પોલીસ સ્ટેશન ખાતે તેઓને પહોંચાડવામાં આવે છે. ખૂબ સરાહનીય કામગીરી જેને કહી શકીએ, ગુજરાત સરકાર દ્વારા જેને શરૂ કરવામાં આવેલી છે, જેનો લાભ ખરેખર લોકોને કઈ રીતે લેવો તેનાથી તેઓ અજાણ છે. એમના માટે આ વિડીયોના માધ્યમથી હું આ સમગ્ર માહિતી મોકલાવી રહેલો છું. આશા રાખું છું આપ સૌ પણ આ વિડીયોને વધુમાં વધુ શેર પણ જરૂરથી કરજો, જેથી કરીને એવા લોકોને આ માહિતી પહોંચે જેઓ 112 જનરક્ષક સુવિધાથી જેઓ અજાણ છે. અને હા, ખાસ કરીને દરેક ગામોની અંદર આમ જોઈએ તો ધારી તાલુકાના સરસિયા ગામમાં અત્યારે આ જનરક્ષકની ટીમ મોજૂદ છે અને તેઓને એક પોઈન્ટ ફાળવેલો છે. આ જનરક્ષકની ટીમ ધારી તાલુકાના કોઈ પણ ગામડાઓ સુધી પહોંચી શકે છે. ધારી હોય કે પછી ગીરના બીજા કોઈ ગામડાઓ, ટૂંકમાં ધારી તાલુકાના દરેક ગામડાઓ સુધી આ જનરક્ષકની ટીમ ફરિયાદી જે અરજદાર જે ફોન કરે છે અને આ ફોનના માધ્યમથી તેઓને જે લોકેશન મળે છે, આ લોકેશન ખાતે તેઓ પહોંચી જાય છે. માટે અત્યારે જે આપણને ખૂબ સરસ મજાની સુવિધા જે સરકાર દ્વારા આપવામાં આવી છે, એમનો લાભ આપણે સહુએ વધુમાં વધુ લેવો જોઈએ. હા, જ્યારે કોઈ અઘટિત ઘટના બને છે, જ્યારે કોઈ પરિવારને માથાકૂટ થાય છે, જ્યારે કોઈ પણ પોલીસ સ્ટેશન સુધી લોકોને દોડીને જવું પડે છે, એવા કોઈ કેસ હોય છે, એનું નિરાકરણ, એની ફરિયાદ આ જનરક્ષકની 112 નંબરની ડાયલ ફ્રી કોલ છે, એમને ફોન કરવાનો છે. એની ગાડી જે છે એ ઘટના સ્થળે આવશે ફરિયાદીની પાસે, એટલે કે ફરિયાદીને નજીકના પોલીસ સ્ટેશન સુધી જવાનું નથી, એને ધક્કો ખાવાનો નથી. પણ હા, તેમના સુધી આ જનરક્ષકની એક ટીમ છે, એ ટીમ આવી પહોંચે છે, ફરિયાદીની ફરિયાદ પણ લે છે અને એમને એવું લાગે કે ભાઈ ખરેખર આ પીડિત છે, આ ફરિયાદી છે, એમને ધારીના પોલીસ સ્ટેશન સુધી પહોંચાડવા જરૂરી છે, તો તે આ ગાડી જે છે એ પોલીસ સ્ટેશન સુધી તે ફરિયાદીને, તે અરજદારને પહોંચાડી પણ દે છે. એટલા માટે આપણા ધારી તાલુકાની જનતા, આમ જોઈએ તો ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર, દરેક તાલુકાની અંદર જનરક્ષકની ટીમ જે ફાળવેલી છે, ત્યારે આપણા ધારી તાલુકાની અંદર એકમાત્ર પોઈન્ટ છે, એ પોઈન્ટ સરસિયા ખાતેનો છે. આ સરસિયા ખાતે આ ટીમ મોજૂદ છે 24 કલાક, રાત ને દિવસ. જ્યારે કોઈ ફરિયાદી રાત્રે 12 વાગે, 2 વાગે, 4 વાગે કે દિવસભરમાં ક્યારે પણ કોલ કરે છે 112 ફ્રીમાં ડાયલમાં, ત્યારે આ કોલ જ્યારે ગાંધીનગર રિસીવ કરવામાં આવે છે, ત્યાર પછી આ ટીમને જાણ કરવામાં આવે છે ગાંધીનગરથી, એટલે આ ટીમ ફરિયાદી પાસે પહોંચી જાય છે. માટે આ વિડીયો આજે બનાવવો ખૂબ જ જરૂરી લાગેલો કે આવી સરસ મજાની જે સુવિધા ગુજરાત સરકારે આપણને આપેલી છે, ત્યારે આના લાભથી વંચિત, આના આ જે સુવિધા છે એનાથી આપણે અજાણ છીએ. એટલે આ જે લોકો અજાણ છે એમના માટે આ વિડીયો મોકલાવી રહેલા છીએ અને આપ સૌ આ વિડીયોને વધુમાં વધુ આગળ ફોરવર્ડ જરૂરથી કરજો.